નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લીમખેડાના બિરસા મુંડા ચોકથી હરિહર સ્કૂલ સુધીનો રોડ અત્યંત ખખડધજ થઈ ગયો છે. વરસાદી પાણી ભરાવાથી ખાડાઓ પડી ગયા છે. અહીં અન્ય વાત કરીએ તો મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને તેના કારણે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. વહીવટી તંત્રની બેદરકારીથી રોડ રસ્તાના રિપેરિંગ કામનો પણ અભાવ છે. લોકોની રજૂઆતોની અવગણના થઈ રહી છે. ગટર વ્યવસ્થા ન હોવાથી રોડ પર પાણી ફરી વળ્યા છે અને અકસ્માતનું જોખમ વધ્યું છે. વાહન ચાલકોને ઈજા પહોંચવાનો ભય છે. કમર અને મણકાના દુખાવાની ફરિયાદો ઉઠી રહી છે. રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક નેતાઓની નિષ્ક્રિયતાથી વિકાસના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે ને એટલે લોકોમાં રોષ છે. માર્ગ અને મકાન વિભાગ પાસે તાત્કાલિક રસ્તા રિપેરિંગની માંગ લોકો કરી રહ્યા છે. લોકોની એક જ માંગ છે કે રોડ વ્યવસ્થિત બને અને વરસાદી પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા થાય. આટલી જ માંગ લોકો કરી રહ્યા છે, પરંતુ એ માંગ પણ લોકોની સ્વીકારવામાં નથી આવતી ને એટલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
નાળાથી માંડી અને દુધિયા સુધીનો રસ્તો બિલકુલ ખરાબ છે. રોડ રસ્તા ઉપર ખાડા, ટેકરા તથા કિચડ, કાદવ સમસ્ત રીતને પ્રોબ્લેમ છે સાહેબ. લીમખેડાનો રસ્તો હાવ ખખડધજ હાલતમાં છે અને જેમાં ખાડા, ટેકરા અને વધતા રસ્તામાં હમણાં બે દિવસ પહેલાં જેસીબી આવ્યું હતું, એમાં ખાડા વધારે પાડી અને લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. તો એના લીધે આપણે કહેવાનું છે, એના લીધે તાત્કાલિક રસ્તો બનાવે અને ગટર યોજના બનાવે.